મારકની છે. મેં પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો તો એ ગાય અને પકડવા માટે આવતા નથી. એમણે જે નંબર આપ્યો તે નંબર પર મેં ફોન કર્યો તો પણ એ લોકો એવું કહે છે કે આ ગાય અમારામાં આવતી નથી.
નગરપાલિકાવાળામાં
અને એ ગાય એટલી મારકની છે કે ત્રણ ત્રણ જણને સોસાયટીમાં માર્યા છે.
કઈ સોસાયટી?
કયા વિસ્તારનો બનાવે છે?
અંબિકા સોસાયટી, જાસપુર રોડ,
અંબિકા સોસાયટી.
હમ
એ વીસ નંબર.
અત્યાર સુધી કેટલા અત્યાર સુધી કેટલા લોકોને માર્યો?
ત્રણ જણને.
નગરપાલિકામાં જાણ કરી?
કરી જાણ, કોઈ આવતું નથી.
તોય આવતા નથી કોઈ.
અને ગાય એટલી મારકની છે, કોઈ પકડવા પણ આવતું નહીં. અત્યારે હું બધાના ફોન પર ચાલુ છું. પોલીસ સ્ટેશનના એ ગાયનો નંબર આપ્યો ત્યાં ત્યાં એવું કે છે આ ગાય અમારામાં નથી આવતી. એટલે કરવાનું શું અમારે આ માટે?
તમારા સ્થાનિક કોર્પોરેટરને શું કહે છે?
એ એવું કહે છે હું આવીને પછી જોઈ લઈશ એમ.
નગરપાલિકાના કોર્પોરેટર?
આજે ડૉક્ટરે શું કીધું અહીંયાથી?
ડૉક્ટરે અહીં સરકારી દવાખાનામાં લાવ્યા તો કોઈ ટ્રીટમેન્ટ નથી આપતું, તો અત્યારે અમે પારુલ હોસ્પિટલમાં લઈ જઈએ છીએ.
ને
શું નામ તમારું?
આ બા છે અમારી સોસાયટીમાં જ, હું અંબિકા સોસાયટીમાં રહું છું, છવ્વીસ વર્ષથી રહું છું. આ ગાયનો ત્રાસ છેલ્લા છ આઠ મહિનાથી છે. જે જેને કોઈ જોવે એને મારવા જ શોધે છે.
વરસથી
આના પહેલાં આગલી સોસાયટીમાં પણ એક બાને આવી રીતના માર્યા હતા અને એમને ત્રણ મહિના સુધી બેડ રેસ્ટ કરવો પડ્યો હતો. એમને પોતાને પેટના પેડાના પગમાં ટાંકા લેવા પડ્યા હતા આ ગાયના લીધે.
ચોત્રીસ ટકા એવા કે ને
આજે એ બાને પણ આ જ સિચ્યુએશન થઈ છે કે પગના અંદરના પગમાં શિંગડાથી મારીને પાડી નાખ્યા અને લોહી લુહાણ કરી નાખ્યા છે ગાયે.
દેવ પગ દેવ પગ.
તે છતાં અમે અરજી આપી, આ ગાયના ત્રાસથી અમે કંટાળીને નગરપાલિકામાં અરજી આપી છે, છતાં એનો કોઈ ઉકેલ આવ્યો નથી.
આજે
આના આજે જે થયું છે એના માટે જવાબદાર કોને ગણવામાં અમારે?
આજે નગરપાલિકામાં પોલીસ સ્ટેશનમાં ખબર કરી તોય કોઈ આવતું નથી.
આજે જે કંઈ થયું છે આ બાને ના કારણે ભગવાનને કંઈક થશે તો એની જવાબદારી કોણ લેશે? નગરપાલિકા લેશે, સીઈઓ લેશે કે પ્રમુખ લેશે? અને અમને એનો જવાબ જોઈએ, નહીં તો પછી અમારે આગળ જવાની ખબર પડે, કમિશનરને મળવાની ખબર પડે આ બાબતે અમને.
આજે જાણ કરી તોય કોઈ આવ્યું નથી.
આ વાતની તો અમે લેખામાં લેખિતમાં વારંવાર અમે અરજી આપી છે, છતાં લાવીશું, આ અમે ઉકેલ લાવીશું, પણ ક્યારે કોઈ માણસ મરી જશે, કોઈના ઘરેનો ઉકેલ
અમારી સોસાયટીના ત્રીજો કેસ છે.
તો ફોન કર્યા તોય કોઈ આવતું
આવશે?
એ ગાય મારે જ છે બધાને.
નથી. કહી દો એમ
બધા
એટલે તમે સ્થાનિક કોર્પોરેટરોને કીધું છે?
કે આજે આવી રીતે થયું તોય
બધાને લેખિતમાં અરજી આપે છે.
અત્યારે હું જાણ કરી તોય કોઈ આવતું નથી.
અત્યારે પણ જાણ કરી છતાં કોઈ આવ્યું નથી અમારે આ પ્રશ્નનો ઉકેલ માટે. અને ઉપરથી એવું કહે છે કે આ ગાય અમારા અંડરમાં નથી, ગાય માટે માલિકને માલિકને શોધવા જઈએ?
બરાબર.
આજે હું તમને કહું તો તમે એવું કહો કે આ મારી માલિકી નથી, બીજાને મારે તો કે આ મારી માલિકી નથી.
સોસાયટીમાં.
અંબિકા સોસાયટીમાં આ પ્ર- આ બ- પ્રસંગ બોલે, હું ડૉક્ટર મીનાક્ષીબેન બોલું.
હું ડાક્ટર મીનાક્ષીબેન બોલું.
આ બેનને ગાયે બે પગમાં બે શિંગડા એવા ભરાવ્યા કે માઉસના લોચા પગમાંથી નીકળી ગયા છે. અમે પોલીસને તરત જાણ કરી. પોલીસે અમે બીજો નંબર આપ્યો, અમે ત્યાં જાણ કરી તો એ લોકો એવું કહે છે કે આ ગાય અમારી અંડરમાં ના આવે. તો ગાયો કોઈની અંડરમાં થોડી આવે, એરિયા કોઈના અંડરમાં આવ્યો હોય એવું હોય. અમે ક્યાં કહ્યું કે ગાય અંડરમાં આવે? બસ આટલો જવાબ આપી દીધો. ફરી પોલીસને ફોન કર્યો.
પણ આ સોસાયટીમાં ત્રીજો કેસ છે એમ.
કોઈનો એ નહીં. અને આ સોસાયટીમાં ત્રીજો કેસ છે.
પણ આ બેન નગરપાલિકાના અંડરમાં, નગરપાલિકાને જાણ કરી હતી તમે?
નગરપાલિકામાં જાણ કરી.
અને નગર લાસ્ટ યર લાસ્ટ યર જે કેસ થયો એ બહુ સિરિયસ હતો અને આજે પણ કર્યું.
આવડે બી કરી, આવડે બી કરી,
અને લાસ્ટ ટાઈમ તો એપ્લિકેશન લખીને આપી તો એ લોકોએ કોઈ કાર્યવાહી કરી નહીં અને આજે કોઈ આવ્યું
તો કોઈ જોવા આવ્યું નથી અને આજે કોઈ જોવા આવ્યું નથી હજુ.
જ્યારે વોટ લેવાના હોય ત્યારે પબ્લિકને ભય બાપા કરીને પગે લાગે છે, અને અત્યારે આવું કંઈક થાય તો પબ્લિકની વારે આવીને ઊભો નહીં રહેવાનું?
નહીં હજુ. આવું ના ચાલે ને.
એ જવાબદારી કોના માટે આવી પડે છે?
લાસ્ટ યરના દસ
અમે તમને ચૂંટીએ છીએ, તમે જાતે ચૂંટાઈ નથી આવતા. અમે તમને ચૂંટીને લાવ્યા છે અમારા કામ માટે.
બિલકુલ.
આવું ના ચાલે ને.
શું અગર આ બેનને કશું થશે તો તમે કાર્યવાહી કરશો?
હા.
હા, બસ આ બેનને કંઈ થશે તો કરશો?
હા, કમિશનર સુધી પાસે અને જેના જેને તેના અમે જેલના સળિયા ગણાવીશું જ.
આ બેનને કંઈ થશે તો તમારે કાર્યવાહી કરવાની.
અમે અમારા પગે પડાવડાવીશું માણસને કે તમારા જવાબ બદલ તમારે અમારી પાસે આવવું જ પડશે એવું એમ.
બિલકુલ.
ના ચાલે ને આવું કરે તો.